Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ત્રીસમો રવિવાર. આજના શુભ સંદેશમાં ફરોશીનો ઈરાદો પોતાને ખૂબ જ મહાન ચિતરવાનો છે. એની પ્રાર્થના આત્મપ્રશંસા છે. સરખામણી કરી ફરોશી પ્રાર્થના કરવા આવેલા સાથી જકતદારને હલકો ચિતરે છે. જકાતદારની પ્રાર્થના આત્મસ્વીકાર છે. ઈસુના નિર્ણય મુજબ જકાતદાર પ્રભુના આશીર્વાદ પામે છે, ફરોશી નહીં. પ્રાર્થનામાં આત્મપ્રશંસા કરતાં આત્મસ્વીકાર પ્રભુને વધુ પસંદ છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય અઢાર, કડી નવથી ચૌદ.
પોતે ધર્મપરાયણ છે એવી જેમને પાકી ખાતરી હતી અને જેઓ બીજા બધાનો તિરસ્કાર કરતા હતા એવા કેટલાક માણસોને ઉદ્દેશીને ઈસુએ આ દ્રષ્ટાંત કથા કહી.
બે માણસો મંદિરમાં પ્રાર્થના કરવા ગયા. એક ફરોશી હતો અને બીજો જકાતદાર હતો. ફરોશીએ ઊભા ઊભા આ પ્રમાણે પ્રાર્થના કરી, હે ઈશ્વર, હું બીજા માણસો જેવો લોભી, અન્યાયી, વ્યભિચારી અથવા જકાતદાર જેવોય નથી. એ બદલ હું તારો પાડ માનું છું. હું અઠવાડિયે બે વાર ઉપવાસ કરું છું અને મારી પૂરેપૂરી આવકનો દસમો ભાગ ધર્માદામાં આપું છું. પણ પેલો જકાતદાર તો દૂર ઊભો રહ્યો. તેની ઊંચે નજર કરવાની સુદ્ધા હિંમત ચાલી નહીં. તે છાતી કૂટતો કૂટતો બોલવા લાગ્યો, હે ભગવાન, હું પાપી ઉપર દયા કરો. હું તમને કહું છું કે ઈશ્વરનો પ્રસાદ પામીને તો એ માણસ ઘેર ગયો, પેલો બીજો નહીં. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પ્રાર્થનામાં કેવું માનસ, કેવું વલણ હોવું જરૂરી છે એ સમજાવતી એક દ્રષ્ટાંત કથા કહે છે. ઈસુનું અવલોકન છે કે કેટલાકે લોકો પોતાને ખૂબ ધાર્મિક માને છે અને બીજાઓને અધાર્મિક. ધાર્મિક એટલે ધર્મના રીત રિવાજોને પાળનારા. આ નર્યો બાહ્યાચાર પણ હોઈ શકે. આ બાહ્યાચારમાં અંતરની ભાવના ના પણ સમાયેલી હોય.
માનવોની દ્રષ્ટિએ તો આ ભાઈ પવિત્ર ગણાય. જે ભાઈ બાહ્યાચારને જરાય મહત્ત્વ આપતો નથી અથવા નથી તે પાપી મનાય છે. આ ભાઈનું અંતર અત્યંત નમ્ર હોય, મન બિલકુલ ખુલ્લું હોય, બીજાની બાબતમાં જે લપ્પન છપ્પન ના કરતો હોય. ઈસુની દ્રષ્ટાંત કથામાં બે વર્ગના બે માનવને મંદિરમાં પ્રાર્થના કરતા બતાવવામાં આવ્યા છે. યહૂદી સમાજ એ વર્ગના નામ સાંભળે એટલે તરત જ સમાજના મનમાં આ બે વર્ગોનું મૂલ્યાંકન થઈ જાય. ફરોશી વર્ગ એટલે પવિત્ર વર્ગ, જકાતદાર વર્ગ એટલે પાપી વર્ગ. વર્ગ પ્રમાણે મંદિરમાં ક્યાંથી પ્રવેશ કરવો, ક્યાં ઊભા રહીને પ્રાર્થના કરવી, આ બધું નક્કી જ. ફરોશી મંદિરમાં સુંદર નામના દરવાજેથી પ્રવેશે અને જકાતદાર મંદિરમાં અનામી દરવાજેથી પ્રવેશે. ફરોશી મંદિરમાં પુરુષોના ખંડ સુધી જઈ શકે, જકાતદારે તો મંદિરના ખુલ્લા પ્રાંગણમાં ઊભા રહેવું પડે. આટલે સુધી તો બધા જ માનવો જોઈ શકે. ફરોશી હવે પ્રભુને પોતાની ઓળખ આપે છે. આ ઓળખ ફરોશી પોતાની અન્ય માનવો સાથે સરખામણી કરીને પોતાને એ બધાના કરતાં મૂઠ ઉચેરો બતાવે છે. ફરોશી પોતે જે કરે છે તે દ્વારા પોતાની ઓળખ આપે છે. ફરોશીની પ્રાર્થનામાં આત્મશ્લાઘા છે. અભિમાન કરવા પહેલાં બીજા માનવો સાથે પોતાની સરખામણી કરે છે, પછી અભિમાન કરવા પોતાની પ્રવૃત્તિઓની યાદી રજૂ કરે છે. ફરોશીનું સમગ્ર ધ્યાન ડુઈંગ પર છે, બીઇંગ પર નહીં. એથી તદ્દન ઉલટું જકાતદારમાં જોવા મળે છે. ત્યાં ભારોભાર નમ્રતા છે. નથી કોઈની સાથે પોતાની સરખામણી કે નથી પોતે કરેલા કાર્યોની યાદી. ફરોશી પ્રભુ પાસે કશું માંગતો નથી. જકાતદાર પ્રભુની દયા માંગે છે. જકાતદારનું સમગ્ર ધ્યાન બીઇંગ પર છે, ડુઈંગ પર નહીં. ઈસુ હવે દ્રષ્ટાંત કથાના આ બે પાત્રોનું મૂલ્યાંકન કરે છે. જકાતદારને પ્રભુની કૃપા મળે છે, ફરોશીને નહીં. ઈસુ આપણને શીખવે છે કે પ્રાર્થનામાં આપણે આપણી જાતની અન્ય માનવો સાથે તુલના કરવાનું ટાળીએ. જો આપણે અન્ય માનવો કરતાં ચઢિયાતા હોઈશું તો અભિમાનના ડુંગર પર ચડી જઈશું. જો આપણે અન્ય માનવો કરતાં ઉતરતા હોઈશું તો આ અદેખાઈની ખાઈમાં પટકાઈશું. પ્રાર્થનામાં હું જે કરું છું તેના પર ધ્યાન આપવાને બદલે હું કોણ છું તેના પર વધારે ધ્યાન આપવાની જરૂર છે. પ્રાર્થનામાં અંતરની લાગણીઓને, વૃત્તિઓને, વલણોને વધુ ઓળખવાની જરૂર છે. આપણું વલણ પ્રભુ તરફી હોવું ખૂબ જરૂરી છે.
પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, શાંતિ દઈ દે જગને એવી પ્રાર્થના કરું, શાંતિ દઈ દે જગને એવી પ્રાર્થના કરું, પ્રાર્થના કરું.
ચારો તરફ અંધકાર છે ને ચોપાસે દુરાચાર. હે પ્રભુ, ઓ ચારો તરફ અંધકાર છે ને ચોપાસે દુરાચાર.
માનવ થયો માનવનો દુશ્મન, સત્યની થાય હાર. માનવ થયો માનવનો દુશ્મન, સત્યની થાય હાર. પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, જગ આખાને પ્રેમે ભરી દે, પ્રાર્થના કરું, જગ આખાને પ્રેમે ભરી દે, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું.
સંસારની મોહ માયામાં તારા વચનો ભૂલાય. ઓ પ્રભુ, ઓ સંસારની મોહ માયામાં તારા વચનો ભૂલાય.
તારા ચરણોમાં આવે ન કોઈ ધનને શરણે થાય. તારા ચરણોમાં આવે ન કોઈ ધનને શરણે થાય. પ્રાર્થના કરો પ્રભુ, પ્રાર્થના કરો. સૌ કોઈ આવે તારે શરણે, પ્રાર્થના કરું. સૌ કોઈ આવે તારે શરણે, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું પ્રભુ.
પ્રાર્થના કરું.
પ્રાર્થના કરો પ્રભુ.
પ્રાર્થના કરું.
પ્રાર્થના કરો પ્રભુ.